ગુડ આફ્ટરનૂન બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? અમે બે પણ મજામાં સેવી કાર્યું મજા આવે છે ને તને અહીં આવી? હે, અમે બે જો અત્યારે બ્લોગ શરૂ કરી દીધો છે બપોર પછી. બપોર પછી એટલે કે 4 વાગે, 4 વાગે બ્લોગ શરૂ કરી. અને હવે અમારે કરવાની છે બેડની સાફ સફાઈ, કારણ કે ઘરની સાફ સફાઈ કરી નાખી છે. હવે બેડ સારું કરવાનું છે અમારે. બેડમાં શું આવું બધું ભર્યું છે, એ બધું સારું તો કરવું પડે ને બધું. શું નકરું એકનું એક તો ન રખાય. ઓશિકાને એવું છે જો, ઓલી બાજુ કાંઈક હાડીને એવું હશે, ઓશિકા છે, બધું સારું કરવાનું છે હવે. બાકી સાફ સફાઈ તો થઈ ગઈ. અને આ છે ને આ છોકરો એ કાંઈ ન કરવા દે, હારો હાર તોફાન કરે ઈ. તો સારું હાલો, પેલા બેડને એવું સારું કરી નાખવી, બના રહેજો. તો ફ્રેન્ડ સારું હાલો, આપણે જો બેડમાંથી બધી વસ્તુ કાઢી નાખી છે અને જુઓ, ઓ હે, આખી રૂમ ભરાઈ ગઈ. આ ભાઈ તો જો, અરે અરે રિયો લે, એ એક તોફાન કરે છે. આમ તો બધી વસ્તુ માથે નકરા ઠેકડા નાખે છે, પડે ને તોય હેઠો ન બેહે. આમાં જો બધો સામાન, આ બધી સાડીઓ છે મારી. હલે તો કટ પકડ તો હાલે, હું બતાવું સાડી હરખી. સાડી છે મારી, હું કાંઈ પહેરું નહીં, બધી મસ્ત સાડી. આપણે કાંઈ પહેરવી નહીં, ક્યારેક ક્યારેક પહેરવી. જો આનું પછી બ્લાઉઝ સીવડાવવાનું બાકી. સાબની સાડી છે આ બધી. આ છે પીળી સાડી, પીઠીમાં કામ આવે ને આ આખી ગપસપ છે. જો મારા હગાઈ થઈ ને આવું લાવ્યા હતા, છપરી વાળી છે. પહેલા પહેરતા હતા ને આવી, અત્યારે મારા હગાઈને 5 વર્ષ થઈ ગયા, એટલે જો હવે તો આવી તો નથી પહેરતા, પણ પહેલા પહેરતા હતા. અને જો આવી આ પહેરે એટલે બહુ મસ્ત લાગે છે સાડી, પહેરવાની મસ્ત લાગે, ફેશન ભલે વહી જાય. હું હજી પહેરું છું આ સાડી, મારે તો ક્યારેક જ પહેરવાની હોય. ને આ છે આપણી બાંધણી. ઓય પડતો નહીં તું, આમ આમ અંદર વહી જા, અંદર વહી જા, જા. આયા બેસી બેટા. અને આ છે જો બાંધણી, મારા નણંદનું શ્રીમત હતું ને તે મેં લીધી હતી. લીલી બાંધણી. મસ્ત છે. કેવી લાગે હાડી લાગે? આ એ કાઢતો નહીં હો, નકર પડશે તાર માથે, ભભમ થઈ જાય. ભભમ. કેવી લાગે મારા ઉપર લીલો કલર સારો લાગે? બાંધણી. લે, રિયાન્સ ને બતાય તો. રિયાન્સ જો કરી ગયો છે બેડમાં. એ ઠેકડા નાખે જો. હેઠો નથી હતો કે મોટું. લે, ઓલું પડશે હો, ભભમ થઈ જાય, ભલે પડશે તાર માથે.
જો આ બધી હાડીઓ કેટલી બધી, આ બધી સાફ સફાઈ કરવી ને તો એ હાથ ફેરો થાય, બાકી હાડી કાંઈ પહેરવાનું હોય બધું પડ્યું છે, સમજ્યા? આ સાડી કેવી છે? ભરત ભરેલી છે. આ મેં એક જ વાર પહેરી છે. જેમાં શ્રીમત હતું ને તે રાંદલ તેડ્યા હતા ને એમાં મેં પહેરી છે આ સાડી, એક જ વાર પહેરી છે મેં. એમાં પડી બધી હાડી. કલર કેમ લાગે? પણ બે કલરની છે, મસ્ત છે સાડી. હવે એવું કાંક આવે તો પહેરશું પ્રસંગમાં આપણે. કેવી લાગશે? સારી લાગશે. લે પલ્લું કાઢું તો પલ્લુ આમ બોર્ડરમાં જ છે ખાલી. દેખો કેવી લાગે છે? સારી લાગે છે મને. બધી હાડીઓ તો અમને પડી ઘર અમારા રીયુ ભાઈ આમ તો શું કે ઉપર ચડી ગયો રે. જો આ સાડી બતાવું તમને. આ સાડી છે ને એ મારી સાંડલા ચુંદડી છે, સાંડલા ચુંદડી. આ સગાઈમાં ઓઢાડી છે. પેલા તો આવી ફેશન હતી, મારા મામા લાવ્યા હતા. જો મસ્ત છે, લાલ લીલી. આ મેં બે વાર પહેરી હશે, બહુ નથી, બે વાર પહેરી. જો રીયુ પપ્પા આવ્યા. દેખો કેવી લાગે છે? સારી લાગે છે. ટકો ટકો બહુ તોફાન કરે. રીવ, હાલ લાગે સાડી? હાલ લાગે? નથી હાલ લાગતી? હાલ લાગે છે, હાલ લાગે છે, હારી લાગે છે. ઠેક લ્યો. રિયાંશ કે છે હારી લાગે છે એટલે હારી લાગતી છે કરી.
જય મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આવી જાઓ અમારા નવા બ્લોગમાં, તમારું સ્વાગત છે. લખવું બધું ખંખાળીને બેઠી છે ને એનું પતતું જ નથી. હું તો થાકી ગયો છું હવે આ કે કાલે આખો દિવસ દેવો નથી, આજે બધું ખોળીને બેઠી જાઉં.
સારું પડે ને કેરી.
રિયુભાઈ જો અને
ભાઈ હેઠા નો બેહે, તોફાન કર કર કરતા.
આવી વાલ.
આ જો અમારે રિયુન છઠ્ઠીમાં લાવ્યા હતા. ભરત ભરેલા છે ને એટલે એ તો હારા રે કાપડના છે. ભરત વાળું છે કાપડ, કાગળનું નથી, એટલે મેં હાસી મેં દીધા છે.
ક્યાં?
છઠ્ઠી પૂંજા આ બધું હાસી રાખ્યું છે મેં. આ છઠ્ઠીનું.
થઈ જતો ને જો એ થઈ ગયો એ.
આમાં અમારે રિયુ નામ લખ્યું છે પણ નહીં બતાય તમને, રેડાઈ ગયું છે કા?
એ આ બધું રાખજે.
આમ જો આ મારી રિયાંશની ગોદડી છે, નવી નવી, આ મેં વાપરી નથી. અને આ ગોદડી મને બહુ ગમતી હતી ને મેં હાંસવી છે એ ગોદડી. બીજી બધી તો ક્યાં ગઈ હોય મને નથી ખબર. આડી હવે હશે, પણ આ ગોદડી મને બહુ ગમતી હતી એટલે મને બહુ ગમતી હતી ને મેં વાપરી નથી એ વાંચું. એને તો હુરાય ને બિચારા. હાલ હાલા કરવું છે, હાલામાં હુઈ જા. હાલ હાલા કરાવો.
છે અમારે.
અરે જો હાલા છે, હાલા હાલા કરવાનું રાવા. હા, જો ગૌતમની કંકોત્રી છે. એક એક હાસવી પડે ને તો એક હાસવી હતી મેં. જો, હા, જો ઉપરનું કવર છે, કંકોત્રી અંદર છે. જો આવી સપાવી હતી એમને. 3 વર્ષ પહેલા લગ્ન હતા તો આવી કંકોત્રી હતી. જો હારી છે. ખોલ તો. બહુ કવર રાખ્યા છે. સો અમારા બેયના નામ છે અહીંયા. કોકને હશે દેવાની, પણ એ ખાસવી છે મેં. જો અમારા લગ્નની ડેટ જોઈ જો, 2022માં લગ્ન થયા હતા. કેટલામાં? 25 ચાલે છે ને? 3 વર્ષ થયા ને. પાંચમા મહિનાના 19 ને 20. આ ટકો જો.
મી નહીં.
ટવકો ક્યાં છે? ટવકો તમારો ઓઢવાનો બેડમાં હતો ને ઓઢવા કાઢ્યો છે. હવે ટાઈટ વાય છે, શિયાળો આવી ગયો ને એટલે આ બ્લેન્કેટ ઓઢવી ને તો ટાઈટ ન વાય. ઓલા બે ત્રણ ગોદડા ઓઢવી, એક આડું ગોદડું નીકળી જાય કે ત્યાં ઓઢી લેવાય, મસ્તીની ઊંઘ આવી જાય. બ્લેન્કેટ ઓઢીને સૂઈ જવાય. હાલો, આ બધું હાયલા રાખશે. આપણે એવું કામ કરી નાખવી. બેડમાં વાળવું પડશે, હજી પોતી ફેરવવી પડશે. કટો કે લાય હું સાફ કરી દઉં બેડ. અંદર વહી ગઈ છે બેડ સાફ કરવા. એમાં કાંઈ ઝાઝું સાફ ન કરવાનું હોય, પણ જેવી તે ઝાપટું માર્યું એટલે ધૂળ ઉડી જાય. તો બેડ તો સારું રહે. એક પોતું ફેરવી દેવું, પછી પાછી બધી વસ્તુ ગોઠવી દેવું. જો આ બધું કચરું નીકળે એમાંથી. આ બધી આટલી બધી વસ્તુ છે ને બેડમાં હમાઈ જાય. હાડીયું ને અલા ગોદડા ને જે ન જોતા ને બધી વસ્તુ ઓછી કાઢ, બધું બેડમાં પડ્યું રહે. ચલો ફ્રેન્ડ્સ, આપણે જો આ બધું ગોઠવી નાખ્યું છે. હવે બેડમાં ગોઠવાઈ ગયું છે મસ્ત મજાનું. હાલે બહાર નીકળ્યા. જો બે ખાના ગોઠવાઈ ગયા છે મસ્તીના. તો આપણો બેડ ફાઇનલી સારો કરી નાખ્યો છે. હવે બંધ કરી દેવી ખાના. રિયાંશભાઈ જો બહાર ગયા હતા ને આઈસ્ક્રીમ લઈને આવ્યા છે. એને શરદી થઈ ગઈ છે ને તોય ખાવું છે આઈસ્ક્રીમ. કા રહ્યું, હું ખાશો? આવું તેને બહુ.
જો ફ્રેન્ડ્સ, આ ચપ્પલ મેં લીધા છે બોટાથી, જોઈ લેજો બધાય. તો ચલો હવે આપણે જવાનું છે બહાર. કેદુના સુરત આવીને બહાર નહોતા ગયા, તે હાલો આપણે સીધા તે આવી ગયા છે પારસમાં. થોડી ઘણી ખરીદી કરી નાખવી આપણે. સુરત હજી કાંઈ લીધું નહોતું ને કેદુનું, મેં કીધું એકાદું વસ્તુ જ લઈ આવું. કે ટી-શર્ટ લેવું તું નાઇટ ડ્રેસનું, તે આવી ગયા.
આ ટી-શર્ટ હું ટ્રાય કરું છું, કેવું લાગે છે મને કહેજો. આ કલર કેવો લાગે છે કમેન્ટ કરજો. આ કલરનું ટી-શર્ટ પહેર્યું છે તો કેવું લાગે છે ને કેવું નહીં, કારણ કે મેં કીધું જે સારું લાગે એ લેવાનું.
તો હવે આપણે જો પારસમાં આવી ગયા છે એવી, તો પારસમાં આવીને જુઓ તો આ હજી તો વેકેશન ખુલ્યા છે ને તે બહુ કાંઈ માણા નથી. એટલે જો આપણે પછી આઈસ્ક્રીમનો કોન ખાવા આવી ગયા છે એવી. પારસમાં આવ્યા હોય તો કોન ખાધા વગર જાવી નહીં. મને ને રીયુને બેને બહુ જ આઈસ્ક્રીમ ભાવે છે. તમારે બધાને આઈસ્ક્રીમ ખાવું હોય તો વી આવો. અહીંયા છે ને પારસમાં જગ્યાએ બહુ મસ્ત મજાનો આઈસ્ક્રીમ બનાવે છે. આમ આઈસ્ક્રીમ એટલું ટેસ્ટી આવે. તો સારું હાલો, મેં રીવે ને કૃષ્ણાએ બધાએ કોન લઈ લીધા છે. તમારે બધાને ખાવું હોય તો હાલો. અને પારસમાં જાવી એટલે હું તો સ્પેશિયલ આઈસ્ક્રીમ ખાવા હાટું જાઉં, કાંઈ કામ ન હોય ને તોય તે, કારણ કે મસ્ત મજાનું આઈસ્ક્રીમ બનાવે છે. અને હવે આપણે લઈ લીધો છે આ 50વાળો કોન. એમાં જો કિટકેટના ટુકડા આવે ને આ બધો ડેકોરેટ કરેલો કોન આપે, મસ્ત મજાના બનાવે છે. આપણે દુકાને જ લેવીને એને કરતાંય તે હારા. તો હવે કોન તો ખાઈ લીધો, પણ હવે આપણે જો માર્કેટમાં આવી ગયા છે એવી. હવે કાંક શાકભાજી લેવું જ પડશે ને પાછું. જો અહીંયા જ પાછી ટ્રાફિક હોય, માણા હોય કે ન હોય તોય તે બકાલું લેવા બધા આવે. તે જો આપણે આવી ગયા છે એ બકાલું લેવા, કારણ કે સાંજે તો શાક બનાવવું પડશે કોણ ખાઈને ખાય. તે સારું હાલો, હવે આપણે બકાલું લેવા મળ્યા છે. બકાલાની તો વાત જ આવે, એટલું મોંઘું છે. હું તો આમથી આમ આટા મારું છું, ઘડીક અહીંયા ભાવ પૂછું ને ઘડીક અહીંયા ભાવ પૂછું ને. જો બધું લેવાનું એટલે પછી અલગ અલગ જગ્યાએ જવાનું હોય ને. ગૌતમ તો રીયુને લઈને ગાડી ઉપર બેઠા છે અને હું તો જો બકાલું લેવા માંડી છું, કારણ કે મારે એક હારે અઠવાડિયાનું લેવાનું હોય શાકભાજી. પછી હમણાં ઉપાધિ નહીં ને, કારણ કે હું કાંઈ રોજ જાઉં નહીં રિયાંશને લઈને માર્કેટમાં, એટલે પછી જ્યારે જાઉં તો એ 7-8 દિવસનું લઈ લઉં એક હારે શાકભાજી, એટલે મારે ઉપાધિ નહીં. જો તો સારું હાલો, શાકભાજી લઈ લીધું છે, હવે ઘરે જવાનું.
સારું હાલો ફ્રેન્ડ્સ, અમે જો પારસમાંથી લઈ આવ્યા છે. અને જો હું તો ટી-શર્ટ લાવી પારસમાંથી, આવો કલર લાવી, કેવો સારો છે. મજા બગડી ગઈ છે. આ છે પ્લાઝો, નાઇટમાં હાલે, દિવસે હાલે. મોંઘલ છે નવું નવું, તમને બધાને બતાવવું પડે ને, નાની નાની વસ્તુ બતાવવી પડે તો તમને મજા આવે, અમને મજા આવે, બધાને મજા આવે. આ કલર ટી શર્ટમાં લીધો છે, કેવો લાગશે તમને, સારો લાગશે કે નહીં? હા કે ના કમેન્ટમાં કહી દેજો. અને આપણે બતાવ્યું તો તમને બધાને ખબર જ છે, હું રહેતી હતી એમ બધું બકાલું લાવ્યું છે. બહુ મોંઘું થઈ ગયું છે બકાલું, તમે માર્કેટ જવા દો. તમારા ગામમાં બકાલું મોંઘું છે કે નહીં? 230નો 250 ગુવાર શાળીનો. આ કાંદા ને બધું લાવી બહુ મોંઘું છે. રીંગણા તો જરીક હાલી છે કાંઈ ઈ તે એટલું એટલું મોંઘું લાવી. સારું હાલો, હવે પારસમાં લઈ આવ્યા છે, તો હવે કાંઈક રસોઈ બનાવશું.
ચલો ફ્રેન્ડ્સ, આપણે હવે જમી લીધું છે ને જમીન જો અમારી ગાદી અમે ભરાવા છે દીધી હતી ને એ આવી ગઈ છે. દેખો, ગાદી આવી ગઈ છે, મસ્ત મજાની ભરી છે. બહુ જાડી થઈ ગઈ છે, મોટી લાગે છે. મસ્ત ભરી છે ગાદી. હવે મજા આવશે પોચી પોચી ગાદીમાં હુવાનું. સારું હાલો, જમી જ લીધું છે પણ હવે કામ તો નથી. શરદી ખારી નથી થતી મને. સારું હાલો, તમને બધાને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી બધાને, રાધે રાધે, જય માતાજી.